કાંકરેજ તાલુકામાં ચાંદીપુરા વાયરસની શંકાસ્પદ એન્ટ્રી થતાં એક બાળકનું મૃત્યુ થયું છે. ગુજરાતભરમાં ચાંદીપુરા વાયરસે ભારે તરખાટ મચાવ્યો છે, જેમાં 14 વર્ષથી નાની ઉંમરના બાળકોને ભરડામાં લીધા છે. જેમાં બનાસકાંઠામાં 4 બાળકો ચાંદીપુરા વાયરસની ઝપટમાં આવ્યા છે. કાંકરેજ તાલુકાના ડુંગરાસણ ગામના વતની વાલાજી ઠાકોર ધંધા અર્થે ડીસા તાલુકાના સદરપુર ગામે રહેતા તેમના 12 વર્ષના કિશન ઠાકોરને તાવ, ઝાડા ઉલટી થતાં તેમના વતન ડુંગરાસણમાં આવી સારવાર માટે થરા જેવીસા રેફરલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો અને તેની તબિયતમાં સુધારો ન આવતા વધુ સારવાર અર્થે પાટણ ધારપુર ખાતે રિફર કરવામાં આવ્યો હતો, જ્યાં કિશન ઠાકોરનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. જેથી કાંકરેજ તાલુકા હેલ્થ ઓફિસરે તાત્કાલિક આરોગ્ય ખાતાની ટીમ બોલાવી દરેક ગામમાં દવાનો છંટકાવ કરી ચાંદીપુરા વાયરસ વધુ ન પ્રસરે તે માટે તજવીજ હાથ ધરી હતી.
નમસ્કાર. હાલમાં ગુજરાતમાં ચાલી રહેલ ચાંદીપુરમ વાયરસ અંતર્ગત બનાસકાંઠાના કાંકરેજમાં એક શંકાસ્પદ કેસ મળેલ, જે ડુંગરાસણ ગામના વતની છે અને હાલમાં ડીસાના સદરપુર મુકામે ઘણા સમયથી રહે છે. એમના બાળકને તાવ, શરદી, ઝાડા ઉલટીનો તકલીફ થતાં તેઓ પોતાના મુકામ ડુંગરાસણ પાછા આવે અને સારવાર માટે સીએચસી થરા ખાતે લઈ ગયેલ. સીએચસી થરામાં વધુ શંકાસ્પદ જણાતા તેઓને ધારપુર મેડિકલ કોલેજમાં રિફર કરેલ. ધારપુરમાં સારવાર દરમિયાન બાળકનું મૃત્યુ થયેલ. આ સિવાય કાંકરેજ તાલુકામાં અન્ય કોઈ પોઝિટિવ કે શંકાસ્પદ કેસ મળેલ નથી અને હાલમાં ડુંગરાસણ ખાતે અને કાંકરેજ તાલુકામાં દરેક ગામમાં દવા છંટકાવની અને સર્વેલન્સની કામગીરી ચાલુ છે. ધન્યવાદ.